જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હેલો વૈષ્ણવ, આજે હું મેવાના લાડુ સિદ્ધ કરું છું. તો આપ સર્વેને જય શ્રી કૃષ્ણ. તો સૌથી પહેલાં મેં આ ઘી પધરાવ્યું છે અને એમાં આપણે બધો મેવો શેકી લેશું. આ રીતે આપણે આખો થોડા નાના નાના ટૂંક કરી લેવાના છે અને આ રીતે શેકી લેવાનો છે. 5 મિનિટ શેકવાનો. આવું ટેક્સચર આવે ને એટલે આપણે થોડું એમાં નારિયેલનું બૂરું પધરાવાનું છે. એને બહુ શેકવાના ન હોય, એટલે થોડી વાર રાખી અને આપણે ગેસ બંધ કરી દેવાનો છે. આપણે માવો કરવા માટે આમાં થોડું દૂધ પધરાવાનું છે, એટલે એક કટોરી જેવું આપણે એમાં પધરાવી દેવાનું અને એનો માવો કરી લેવાનો છે. વૈષ્ણવ, હું બીજી પણ ઘણી બધી સામગ્રી સિદ્ધ કરીશ અને આપની સમક્ષ શેર કરવાની છું, તો આપ મને કોમેન્ટમાં જરૂરથી જણાવશો કે આપને કઈ સામગ્રી શીખવી છે. થોડું ઘટ થાય ત્યાં સુધી આપણે એને ચલાવવાનું છે. એક કટોરી માવો હોય તો આપણે અડધી કટોરી ખાંડ પધરાવાની અને થોડું દૂધ છે એટલે દૂધના ભાગનું એટલે કે અડધી કટોરી જેવું પધરાવાનું. આ રીતે આપણે માવો નથી કરવાનું, પણ રબડી જેવું રાખવાનું છે આપણે.
અને મેં આ થોડું કેસર ડોઈને રાખ્યું છે, એટલે અત્યારે આપણે આમાં પધરાવી દઈએ. આપણું દૂધ એકદમ ઘટ થઈ ગયું છે વૈષ્ણવો. તો આપણે હવે એમાં માવો પધરાવી દઈશું અને થોડી વાર એમને ચલાવવાનું છે. આ ઘટ થાય ને ત્યાં સુધી આપણે ઉપર જ રાખવાનું લોહી. અને આપણે થોડું નીચે ઉતાર્યા પછી થોડું આવી રીતે ઘી પધરાવાનું. એ સુંદર એકદમ લાડુ વળી જાય. જો વૈષ્ણવો, આપણે એકદમ સુંદર લડ્ડુ વારી લીધા છે અને આપણે અહીંયા ખસખસ છે, એટલે આવી રીતે ખસખસમાં થોડાક આ રીતના કરી લેવાના. ઠાકોરજીની સોહાય તેવી સામગ્રી સિદ્ધ થઈ છે. વૈષ્ણવ, જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો.
હવે આપણે આમાં પ્લેટમાં સાજી લઈએ. તમને આ સામગ્રી કેવી લાગી મને જરૂરથી જણાવશો. જય શ્રી કૃષ્ણ વૈષ્ણવ.